ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજે અમે તમને બતાવવાના છીએ કાલે આપણે હું શોપિંગ કરીને આવ્યા છીએ. તો કઈ સવાર વાન્નાપુરમાં હાર્દિકભાઈ દૂધ ભરાવા જાય ને ત્યાં ડેરીમાં મને થોડુંક મીઠાઈ વાલી છે અને એક આ ચવાણું વાલ્યું છે, બરોબર છે. અને મારા પપ્પા તો સભ્ય છે ને, એટલે જે અમારા ગામના સભ્ય હોય ને ડેરીમાં, એમને પાછા અલગથી આપતા હોય છે.
જો પ્રેક્ષક મિત્રો, ગામની ડેરીમાં વહીવટ ચોખ્ખો હોય ને તો ગામમાં મીઠાઈ મળે.
બતાવીએ તમારી એક કરીને.
ભલે મારું ગામ નાનું છે પણ વહીવટ એકદમ ચોખ્ખો છે. જો આ બે પેકેટ આ સેવ, એ મિક્સ ચવાણો, બરોબર, અને જોડે જોડે આ ટોપરા પાક મીઠાઈ, અને એ પણ આપણે સાબર ડેરીનો ઉપર લખેલું છે સાબર ડેરી કર્મચારી સહકારી મંડળી.
તો આપણે અરે વાહ ભાઈ વાહ, જોરદાર લાગે છે ને એટલે મીઠાઈ તો. પણ આપણે તો ભાઈ ખાવાની નહીં, બરોબર?
હા, આપણે તો ખાઈએ છીએ.
લે.
લો.
હાર્દિક, વિક્રમ અને મારા ત્રણેયને આપણે શૂઝ લાયા છીએ. એટલે હેડો પહેલા આપણે આ જોઈએ કે ભાઈ આ કના શૂઝ નીકળ્યું છે, અંદાજ જ નહીં, બરોબર છે? એ અરે વાહ ભાઈ વાહ, જોરદાર શૂઝ છે ને. લે લ્યો જુઓ પતા શૂઝ જુઓ, લ્યો અમે આ કના શૂઝ છે તરીકે હેડો.
સરસ.
આવા.
હા.
વિક્રમના.
વિક્રમના.
હા.
આ શૂઝ 110% શૂઝ બોલે છે કે હું વિક્રમના પેરમાં રહેવાનો છું, ઘસાઈ ઘસાઈને ચાલવાનો છું, ઘસાઈ ઘસાઈને.
શાકમાં ગાય.
હા.
અને બૂટ પહેરીને હું મગફળી વેણવા જવાનો છું.
ના વેણવાની.
તો બરોબર.
આ બૂટ હાસવાના.
હાસવજો.
બધા એકાળ નાખી દેવાના.
વિક્રમસિંહના બૂટ.
ગાઈસ, આમાં બીજા શૂઝ આવ્યા છે. અમે જોઈએ કે કણા નીકળ્યું છે બૂટ એ. લ્યો અમે આ બૂટ જુઓ તમે. કે હેડો અમે કણા ગયા બૂટ એ. લ્યો પપ્પા.
હાર્દિકના.
આ બૂટ બોલે છે કે અમે હાર્દિકના છીએ.
ગાઈસ જોઈ, મમ્મી પપ્પાને તાત્કાલિક ખબર પડી જાય કે એમના બેટાની કેવી ચોઈસ હોય.
હા.
ચલો ત્રીજા લાવો હેડો ભાઈ.
બેસ્ટ.
આવા દો, આવા દો.
જયંતિ કાકા.
એરબસ 7 નંબર. ચલો તાણ. એ આમ આબા શૂઝ જુઓ તાણ, આબા કના.
હા.
હા.
આ બૂટ આપણે કહી દઈએ, બોલો કના બોલાડો. હેલો બાઈક ના.
હા.
કારણ કે ઈ એનો લંબાઈ વધારે છે.
આ જો એ બાઈક લંબો છે એટલે એનો આ એક બૂટ ફૂટ.
બૂટ.
ફૂટ બૂટ.
ચલો ગાઈસ, આમ આપણે બીજી વસ્તુ બતાવીએ. હાર્દિકભાઈ કાલે ટોપી લાયા છે. જુઓ. હાર્દિકભાઈની ટોપી, પછી આ હાર્દિકભાઈના ચશ્મા.
મારા એવું.
બરોબર.
વિક્રમભાઈના ચશ્મા.
વિક્રમભાઈના ચશ્મા છે.
આપણા વિક્રમભાઈના ચશ્મા જોવા પડે.
જોવા પડે. અને આપણે એક આ
સમોસા હિવા પાછા.
હા?
સમોસા જેવા.
સમોસા જેવા, મિની સમોસા જેવા છે ગાઈસ.
ઓય લાવ.
આ બે વાર શીખે છો.
આ તો એ ખાલી અમે એ હે.
અને ટોપી તો થોડા કબૂતર જેવી છે. જોને તોરો કબૂતર આવે થોડી.
અરે વાહ, એ
એ સમોસો
ત્યાં ચશ્મા પહેરો.
અરે ચશ્મા
સાલે.
ના લે જોર સમોસા.
લાવ ચશ્મા. અરે વાહ, હું વાસી કરે ચશ્મા સા.
એ લ્યો,
મારા.
હા, વિક્રમના.
મિની સમોસા ચશ્મા
લો.
હા વિક્રમ, તમે ચશ્મા પહેરો તો લાગો જબરા. હા લ્યો, બતાવો એમ પહેરાઈએ.
મેં પહેરી જમે.
જોઈએ.
પહેરજે પહેરજે.
મિની સમોસા પહેરો અમે ગાઈસ, જો કેવું લાગે.
અરે રે,
એ
હા,
સમોસા જેવું લાગે.
અરે વાહ, અલે
અંટલી પર હશે, અંટલી.
કોની પડે એન્ટ્રી, અલે કોની પડે એન્ટ્રી.
હા,
ગાઈસ, આમાં વિક્રમભાઈના કપડા છે.
જોરદાર ચશ્મા લાયા છે વિક્રમ.
લ્યો પપ્પા, આ વિક્રમભાઈના કપડા જુઓ તમે.
ચલો, આ ટોપી, આ ચશ્મા રિટર્ન કર્યો બાદના.
લે આમાં મેલ દે પેલા.
વિક્રમના કપડા ગાજી તો ગાઈસ ખાસ બધું ફરવું પડ્યું હતું, પણ ફાઇનલી એક જગ્યાએથી મળી ગયો.
આ કપડો કનો આવ્યો કપડો?
વિક્રમનો છે.
વિક્રમનો. વિક્રમનો.
પુષ્પાનું હબુ સજ્જુ હેઠળ.
હા, આ કનું બુશર્ટ છે?
એટલે આપણે અત્યારે
પુષ્પા પિક્ચરનું. સારા ઝુકેગા નહીં.
હા,
અને આ ફીમો આપ્યું એક.
કયું?
એક આ શર્ટ ફ્રીમાં આલે છે વિક્રમને, પહેરજે એમ કરીને.
પેલા કરતા શર્ટ આ મસ્ત છે.
બે કારણ
તો પહેરી નહીં દેતા હોય વિક્રમ.
આમાં આ આપણો કપડો છે. લ્યો પપ્પા,
બેસ્ટ, સરસ.
આ વખત મમ્મી જાવ ત્યાં મને એમ જ કે કરે, હું કાળું શર્ટ લાવો છો, જ્યાં હોય ત્યાં કાળું શર્ટ. એટલે કીધું આ અલગ લાગી કીધું આ વખત થોડું.
ના, પણ આ બેસ્ટ શાંત કલર છે આ અને બેસ્ટ કલર છે,
આ બધા દીકે લાવી નહીં તો લાવી તું.
લાવ્યું તું એવું
ખબર નહીં.
ચોકડી વાળો નહીં આ રોજ એક્સચેન્જ.
હાર્દિકને એવું ખબર.
અહીં દે.
હા,
એ તો જઈને છે ને કપડું મારે પસંદ કરી આલવું પડે, દાદી ખબર ના પડે.
અરે ઓયથી લાયા તા ને શું કહેવાય
આ પણ કપડું મેં પસંદ કર્યું છે.
લે,
આવી રીતે
ઓયથી.
બેસ્ટ છે, સુપર.
અને હાર્દિકભાઈનું પેન્ટ છે, એ બધું ભેગું જ રહેવા છે.
આ હાર્દિકભાઈનું પેન્ટ આ કલર કેમ પાસ કર્યું? English colour.
હા
આ તો અંગ્રેજી પહેર્યું.
કારો શર્ટ અને
હા,
હા, અને આ પેન્ટ કાળો પેન્ટ.
પેન્ટ એમ. કારો શર્ટ, વ્હાઈટ પેન્ટ.
હા હા, ઇન્ડિયા વાળા
એ
શર્ટ નહીં લીધું લે.
શર્ટ તો ગિફ્ટમાં નહીં આવ્યો.
શર્ટ તો છે ને.
ચલો ગાઈસ, આપણે કાલે શૂઝ લીધા ને પપ્પા,
શર્ટ એન્ડ વાસ આવ્યો છે.
એ
આપણે કાલે જતા ને શૂઝ લેવા માટે તે ગિફ્ટ આલી છે. તો રેડો તને ગિફ્ટનું તમે અનબોક્સિંગ કરો, ખેસો.
ચલો, સરસ. ઓહો, બેસ્ટ.
હા, બતાવો.
હા, અંદર ખુલવું પડે છે, બધી ડબ્બા રાજ્ય
ડબ્બા છે મોય.
બસ ફિટ કરી દે.
ખુલવા લ્યો. સરસ.
ગાઈસ, ડબ્બા તો આયા છે, પણ એના અંદર આવું બધું આલી તો મજા આવી જત નહીં. બદામ આલી હોય તો એક મો સીધા ખાવા જ ફરી કરો. હવે આપણા જાતિ પર ઉપર લાવી લઈ.
વિક્રમ, તું બોલે બડા ચશ્મા.
હું નહીં.
સર, બીજું કોઈ કામ?
કોઈ નહીં.
આઈ એમ ડન, ઝુકેગા નહીં.
હમ.
અરે બાજુ
તો લેડો ગાઈસ, પ્રી વેડિંગની ખાસી શોપિંગ થઈ ગઈ છે.
જોડે જોડે. ના ના, તો એ પણ શું છે, ચશ્મા તો બધા ઇસ્યુ કરવા જ જોઈએ, બરોબર?
હા, વાત સાચી છે.
હા.
અરે.
ચાલ.
આ એ.
એ.
વટ પરા હા ભાઈ હો.
આને માધુરી દીક્ષિત.
માધુરો.
માધુરો આયો. માધુરા.
દીકરું.
એ માધુરા.
ઇન પેજી કન પેલો. અરે વાહ.
એ.
એટલે એ બા હાર્દિક નજર કે સામને. અરે.
અરે આ લે.
ઘોડો આયો ઘોડો.
ગાઈઝ, હા, વાનનો બ્લોગ સીધો અમે રાત્રે કન્ટિન્યુ કરીએ છીએ, કારણ કે આખા દિવસનો હું થોડો બહાર જેલો હતો, એટલા માટે આપણે બ્લોગ શૂટ નથી કરી શક્યા, કારણ કે સિચ્યુએશન એવી હતી, બરાબર છે. તો ગાઈઝ, અત્યારે અમે વિકોન બે એને રહ્યા છીએ ખેતરમાં, કારણ કે અમારા ખેતરમાં અમે દિવાળી આવી ગઈ છે ને, એટલે આજે ધનતેરસ છે.
હા.
તો ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, પછી પડતર દિવસે છે અને નવું વર્ષ, ત્યાં સુધી આપણે છે ને દીવા કરવા પડતા હોય છે ખેતરમાં. એટલે શું, માતાજી ભગવાન રક્ષા કરે. એટલે જુઓ.
હવે બા આજે આપણે રાઈટર આયા છે, આજે ગોઠવી દઈએ.
હા,
તમારા પર.
હા.
તમારા પર. તો ગાઈઝ, લાઇટો એ લાયા છીએ, તો ઘેર જઈને મસ્ત ડેકોરેશન કરી નાખીએ. બાકી જો રાત, અરે આ કોક દેખાય, કોણ છે લે?
ખબર નહીં.
હો, હેલો. આ બધા બંકાઓ તો જોતા નથી, આટલા બધા શર્મા છે.
ખાખરી ખાખરી જીએસી દિવાળી કરવા.
દીવા ભરવા, દીવા ભરવા.
હા.
ટોટા, એક ટોટો લાવ્યો છું.
કોણ લાગ્યું?
ફોડો હા તારે વાય.
હોય નહીં તો દીવો બીવો કરીને પછી કરીએ.
કોણ લાગ્યું?
હેપી ધનતેરસ મારા ગોલ્ડ જેવા મિત્રોને તમારા ભાવિકભાઈના તરફથી હેપી ધનતેરસ.
જો એ દીવા હરગે છે, દેખાય છે તમને?
હા.
નહીં દેખાતું.
બાબાજી, હેપી દિવાળી, હેપી ધનતેરસ. હું દીવો હગરાઉંગા હું.
ગાઈઝ, જોઈ લો, ખેતરમાં મારા પેટી છે, ઓના અંદર બધું મીટર ને એવું બધું છે. આ મીટરમાં મોટર ચાલુ થાય અને બધી જ જગ્યાએ પોણી જાય. અને જુઓ આના પર મસ્ત દીવો હળગાવી દીધો.
હેપી દિવાળી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. મસ્ત દીવો પ્રગટાવી દીધો નહીં વિકા?
હા.
ગાઈઝ, જો મસ્ત રાત પડી ગઈ છે.
ઉભરાજો ઉભરાજો.
હા, હું થયું ત્યાં મહિને ત્યાં મહિને. ચલો, બોમ્બે ફોડી દેવું છે આપણે.
ઓય ફોડીએ સંજયભાઈ નહીં.
લા કોઈ નાખ્યા આટલા લાહે.
ઓય નહીં, સંજયભાઈ નહીં.
એટલે ભલે કોઈ ફોડી પડી ના કરતા કોઈની મજા.
હું આ ગોજા હું તાને.
હાલ એ પાદ્યો. ગાઈઝ, જો એક બોમ્બ છે 555 વિકો બોબી આવી. આજે અમારા ગોલ્ડન મિત્ર એટલે કે ભાઈ ધન, એટલે કે ભાઈ સોના જેવા મિત્રને પહેલા તો હેપી ધનતેરસ.
હેપી ધનતેરસ, સાનુ બાળક.
હો.
સાનુ બાળક.
સાલ મુબારક, આપ જીઓ હજારો સાલ, સાલ કે દિન હો 10.
ધ્યાન.
તો ગાઈસ, આજે આપણા ઘર આગળ બધી સિરીઝો લગાવી દઈએ, બરોબર?
ઘરમાં લગાવી છે બાઈ નહીં.
બહાર લગાવીએ ને ધનતેરસના દિવસે તો ચલો તાને તો લેડો ગાઈસ, ખુરશી લઈ પર હે આ બધું એ નહીં જરૂર.
હા, લગો. ખુશી જરૂર નહીં હે. નો.
તો ગાઈસ, ઈડરથી લાઈટો લાયા હતા, તે લાઈટો અત્યારે જોવા લગાવવાનું ચાલુ થઈ ગઈ છે.
લેવા.
લે બધું લાવ દે, લાઈટો આ દે.
એ જવા દે, જવા દે, જવા દે, જવા દે.
પણ ડાયરેક્ટ તો
દિવાળીની ફૂલમ ફૂલ તૈયારી ચાલુ છે.
ગાઈસ, જો આમ છેક ઉપર ચલાવવાની છે, એટલે એમ તો જુગાડ તો થઈ જ જાય.
હું બે મુસારું.
વચ્ચે હાવ લેવું જ કહું પડે.
બાવાજીનો અડબંગ જુગાર જુઓ, બાવાજીનો અડબંગ જુગાર.
આ આયરીન યાર ફસી અડબંગ જુગાર મારા ટકલા જેવો.
આ જોઈને જુગારી
ઓહ, ખાતો હાઈ રહ્યો બે જણા.
ભાઈ ગાઈસ, ફાઇનલી આવી ગઈ છે હવે.
જુગાર કોમ કરી ગયો છે બાવાજીનો.
અરે યાર,
ઉતા તમારે ઉતા ઉપર મને ખાતા પછાડ આવી દે.
ના ના, છેલ્લો ટ્રાય ઉભા, છેલ્લો ટ્રાય, ઉભા, છેલ્લો ટ્રાય, છેલ્લો ટ્રાય કરીએ ગાઈસ.
એટલે હું ટ્રાય કરું, હું વન્સ મોર.
ભાઈ આનંદ ટ્રાય કરવા દે.
હું ઘેર જાઉંગા હું અમે.
હું પેલા ટ્રાય માં લાવી દઉં હેડો.
કાઠું કોમ આવી છે.
અને ના આવે તો ખુશી પછી ઉતરી પડવાનું.
હા, તો બાદરો પણ મને તો છેલ્લો ટ્રાય કરવા દો, પણ છેલ્લો ટ્રાય સક્સેસ થઈ જતા હોય, પેલો ટ્રાય લાવી દેજો.
જો કેમ જબ્બર આવી છે.
તો ના દેખો
આટલી થાય નહીં. પણ એટલે કોણ ભારે એ લાઈટ છે ને, કોણ ભારે? આ સાટલેથી ઓમ લઈ ઓમ લઈને ઓમ કરો ને તો ઓય આજે ફોન અસર થાય ને એ ગાડી દેખાય, બહારના વ્યક્તિને દેખાય, ઓય ઉપર તો બે જણ આપણે પેલા દેખાય ખાલી.
આપે પેલો જોબી છે ને.
હા, લોકોને બતાવવાનું છે આપણે બધાને જબરજસ્ત છે.
તો ગાઈઝ, સરસ મજાની સિરીઝ તો લગાવી દીધી છે, જુઓ.
નહીં બાપા પૈસા.
બસ ખાલી એક સ્વિચ પાડવાનું બાકી છે. સ્વિચ પાડીએ એટલે મસ્ત લાઈટો થઈ.
1 2 3 સ્ટાર્ટ. અરે વાહ, બઢિયા લાગે તો બહુ ઘર આએ.
ગાંધી કાકા, આ જુઓ ખાલી.
હા, આ ડર તો શું થાય છે તો કરો.
અને ભાઈ જુઓ.
લાગે દિવાળી કોકની બાધા બાકી રહી ગઈ છે ગાઈઝ, એની બાધા બાકી રહી ગઈ હે ગાઈઝ. જુઓ, હા,
હું તો ડેઝોન છું, ડેઝોન.
દેઝોણ, દેઝોણ નહીં અઝોણ છે.
અઝોન છું હું તો.
દેઝોણ શું આવ્યું પાછું એ? તો ગાઈઝ જુઓ, મસ્ત મજાની મમ્મી બનાવે છે પરાઠા. જોઈ લો ગાઈઝ, થેપલા, થેપલા, સોરી પરાઠા નહીં થેપલા ચાલો. શું કેવું લે, મસ્ત થેપલા બનાવ્યા છો. અને ગાઈઝ જુઓ, તમને બતાવીએ, આ તરેલા છે અને આપણે છે ને વિધાઉટ તરેલા ખાવાના છે પરાઠા, સોરી થેપલા. હમણાં થોડી વારમાં તૈયાર થઈ, ભૂખ તો મને લાગી છે, જો વાટકો લઈને બેસી ગયો છું. અને ગાઈઝ જે આ થેપલા છે ને એ દૂધમાં ખાવાની તો બહુ જોરદાર મજા આવી જતી હોય છે. હું કેવું હાર્દિકભાઈ, જો દૂધમાં ખવાય છે કે? કેટલી વાર છે મારી અમ્મી?
અમારા થાય.
હા.